ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 97.1. આજની કથાની અંદર પ્રથમનું 60નું વચનામૃત, વાસના ટાળ્યાનું. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ જે પાંચ વિષય છે એમાં મારા ઇન્દ્રિયો શેમાં વધારે તણાય છે એમ વિચાર કરવાનો, એમ તપાસ કરતો જાઓ. પછી જગતની વાસના ઘટાડતો જાય, ભગવાનની વાસના વધારતો જાય, એમ કરતાં કરતાં એને સમબુદ્ધિ થઈ જાય. પછી શ્રુતિ, નિંદા, સારો સ્પર્શ, સારું રૂપ, રસ, ગંધ, આ બધું એને સમાન થઈ જાય. સમલોષ્ટા સમકાંચન. જગતની વાસના ઘટાડતો જાય અને ભગવાનની વાસના વધારતો જાય ને. જગત સંબંધી પણ શિષ્ય છોડે અને ભગવાન સંબંધી પણ શિષ્યનું ગ્રહણ કરે. તો પહેલા વર્ષમાં મારે કેટલી ભગવાનની વાસના જગતની હતી એ વર્ષો વર્ષ તપાસ કરવાનો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ દરેકનો જગતની વાસના ઘટતી જાય અને ભગવાનની વાસના વધતી જાય. પછી એને ભગવાનનું સુખ વધારે આવતું જાય, જો વધારે આનંદ આવે. જાને જેમ જેમ ડિટેલમાં ઉતરતો જાય ને એમ મજા આવતી જાય ને બહુ મજા આવે. સ્વામી કીધું ને, જ્યારે ભગવાનના સ્વરૂપ સંબંધી વાત કરીએ ને ત્યારે શેરે છે ઘી હોય એના લાડવા કર્યો ને છોડી દઈએ. એથી આગળ વધે તો મેસૂબનો ત્યાગ પણ કરી દઈએ. એવું ભગવાનના સ્વરૂપ સંબંધી સુખ છે. વાલાએ રસના સાખણ હાર સાસ કોઈ નવ પીએ. ભગવાનના સુખની આગળ 14 લોકનું રાજ્ય એનું સુખ સુખ ગણતરીમાં. ભગવાનના સુખની આગળ 100 લાખ સ્ત્રી સુખ. ભગવાનના સુખના આગળ ઇન્દ્રલોક, બ્રહ્મલોક, પૃથ્વીનું લોક સુખ સા ગણતરીમાં.
શ્વેતકેતુ રાજા કરોડ સ્ત્રીનો ત્યાગ કરી અને વનમાં ગયા. હજી કેટલી કરોડ હતી જો, એનો ત્યાગ કરી અને વનમાં ગયા. જો એટલે વાસના ટાળવાનું પ્રથમનું 60નું વચનામૃત છે, એનું એ છે. જો પછી સારંગપુરના પાંચમામાં પણ છે, ઘણે ઠેકાણા છે. પ્રથમ 11માં છે, વાસના ઘણા છે, 11 છે. પોતાના ઇન્દ્રિયો શેમાં વધારે આકર્ષણ થાય છે એમ તપાસ કરતો જવાનો, એમાંથી થોડા પાછા વાળવાના અને ભગવાનના સ્વરૂપમાં લીન કરવાના. સમબુદ્ધિ થઈ જાય, સમાન સુખ દુઃખ, માન અપમાન, હર્ષ શોક, હાન વૃદ્ધિ, આ 6 લક્ષણ છે ને ભગવાનના. ત્રિયુગી, ત્રિ એટલે ત્રણ, યુગ એટલે બે, 6 લક્ષણ. મુક્તાનંદ સ્વામીએ વડોદરાની સભા જીતી ત્યારે ભગવાન સ્વામિનારાયણ સાબિત કળિયુગ કેવી રીતે 6 લક્ષણયુક્ત, એ બે ગુણ અમારા ભગવાનમાં છે, એટલે અમે ભગવાન માનીએ છીએ, ઠોકી નહીં બેહર્યા. હા, સમજે ને? 6 લક્ષણ દેખાય છે અને એ જો બધું કાર્યમાંથી એના જો એનું કાર્ય જો, એના સાધુ એવા નિષ્ફળ, એના સત્સંગી જો ભગવાનમાં છે અને કહીએ છીએ, નથી એમ નહીં, બીજા જે કેમ એમ નથી. સુખ દુઃખ, માન અપમાન, હર્ષ શોક, હાન વૃદ્ધિ છે. આનંદમાં અપમાન થયું તો એ ટેસડા, વાહ, જરાય કરમાણાને લે જોયું, આપણી જીત થઈ, ઈદ્રિયો ગઢ જીતી ગયા, વાહ, મારે મોજ કરો, આમાં દાંત કાઢે હસ્તીમાં, વાહ વાહ, ઈદ્રિયો ગઢ જીતીને આવ્યા, જરાય નહોતી જો. એટલે કળયુગની અંદર ભગવાન ન હોય એવું નથી કે સતયુગમાં ત્રેતાયુગ, દ્વાપર, કળી, તમે એમ કહો ત્રિયુગ એટલે ત્રણ યુગમાં, કળયુગમાં ભગવાનને એમ નહીં, એમ નથી, આમ છે. જો કળયુગની અંદર ભગવાન ન હોય, એના ભક્ત એના વાલા ન હોય, તો ભગવાન કેમ આવે પૃથ્વી પર? બોલો, એના ભક્તો બહુ વાલા છે, સમજ્યા? એટલે ભગવાન કલયુગમાં આવે છે. ત્રિયુગી આવી રીતે લક્ષણ જેમાં હોય એ ત્રિયુગી ભગવાન કહેવાય. આમ નહીં, આમ જો ભાગવતના શ્લોક ઓલા કીધા, યદા યદા હિ ધર્મ જ્ઞાની ભારતી ભરત. જ્યારે જ્યારે પૃથ્વી ઉપર અધર્મ આવે, ધર્મની ગ્લાની થાય, ત્યારે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે હું સમય પ્રમાણે યુગે યુગે જન્મને ધારણ કરું છું. સતયુગમાં દત્તાત્રેય, ત્રેતાયુગમાં રઘુનંદન, દ્વાપરમાં વૃષભ ધર્મ નહીં વસુદેવ દેવકી, અને કલયુગને છે ધર્મદેવ, વૃષભ એટલે ધર્મદેવના પુત્ર. એ રૂપે પૃથ્વી પર હું અવતાર ધારણ કરીશ. એ અમારા ભગવાન છે. આ શાસ્ત્ર પ્રમાણે લડાઈ લેવી ને એમાં મુક્તાનંદ સ્વામી લે, બીજા કોઈ ન અડે. એમાં બ્રહ્માનંદ સ્વામી ના હાલે, નિત્યાનંદ સ્વામી કોઈ બી ના હાલે. એના અંગ પ્રમાણે હોવું છે ને એમ. છતાં નિત્યાનંદ સ્વામી છે એને સત્સંગ જીવનના સ્વરૂપ ભગવાને કીધા, નીડર થઈ અડગ રહ્યા એમ. પ્રશ્ન ગુણાતીતાનંદ સ્વામી લખ્યું વાતોમાં સત્સંગ જીવન કર્યું તે મહારાજ કેવા લખવા, આવો પ્રશ્ન હાલે. મારે સભામાં પૂછે કોઈ કે દત્તાત્રેય જેવા, કોઈ કપિલ કે ઋષભદેવ, જડ ભરત, આ નારદ સનકાદિ સુખજી જેવા બધા કે એમ. 8 દિવસ સુધી પ્રશ્ન હાલ્યો, આ પ્રશ્ન આ જવાબ બધાને સંમતિ આપી. તમે કેવા આમાં નાખો, હાલો લીલી પટ્ટી અને કઈ હતી લાલ, બે પટ્ટી છે, કેમ મત નાખો તમારે બોલો. મહારાજ કે કોઈ કે મારે લીલી પેટીમાં રાખો, કોઈ કે લાલમાં રાખો, એમ નહીં, જવાબ દો પહેલાં. આમાં તમે કેને ભેગા છો? તો કે રામ જેવા કૃષ્ણ કહેવાય. ત્યાં તમે આમ કે છે, શું કરો આમાં?
મહારાજ કે નિત્યાનંદ સ્વામી, તમારી પેટી કોઈ મત પડ્યો નહીં, માટે તમારું ખોટું છે. મહારાજ મત દે કે ન દે કાંઈ નહીં, હું મારી સ્થિતિમાંથી પડવા નથી, હું તો તમને સર્વોપરી કહેવાનો છું, આને સિવાય નહીં કહેવા. તમારે માનવું તો ભલે, ન માનવું છૂટ છે. સભા કરી મહારાજ કહે છે પછી આ માનતા નથી તો આપણે સત્સંગ વિમુખ કરવા જવું હાલે કંઈ? અત્યારમાંથી આ મંડે કરવા તો મોટો થાય શું કરશે? અત્યારે માનતા નથી તો તમારી મરજી, જેમ કે હલો મૂકી આવો જંગલમાં, જવા દો હલો. સુરો હલ્યો માત્ર બધા ફોર્મ્યુલા કરી લીધી, અત્યારે ના જ પાડવાની. પછી લઈ ગયા. પછી એક ખેતર હતું, એ વાડી, એક રૂમ હતો, ત્યાં અંદર રાખી દીધા. હા, 3 દિવસ આવ્યા, મૂકી આવ્યા કે હા. હવે ગોતો તો જડે નહીં કે ત્યાં. બીજી અમારી સભા થઈ, બધા બેઠા, પણ નિત્યાનંદ સ્વામી નહીં, એટલે સત્સંગ બહુ આકર્ષણ ન થયું. 20% સભા ઢેરા પડી ગઈ. પણ બીજી દી 3 દી થયો તો કાંઈ સભાનો સૂર આવે નહીં. મહારાજે સંતો પૂછ્યા, સભા કેમ સુનમુન છે? તો કે સભાનું આભૂષણ નિત્યાનંદ સ્વામી છે ને એ નથી, માટે આ બધા ખોળિયા છે, ચૈતન્ય વસ્તુ છે ને, ચૈતન્ય નિત્યાનંદ સ્વામી છે એ જ હોય ને તો થાય. તો હવે તો આપણે એને દેશ છૂટો આ કર્યો, હવે ક્યાંથી મળે? તમે કીધું કે સિંહ ખાય છે, ફાડી નાખે, ત્યાં મૂકી અહીં પાછા લાવતા નહીં, હવે ક્યાં ગોતવા જવા? મહારાજ સુધી કરશે બહુ કરી ગયો, ગમે ગોતી આવતો જાય, જો હશે લઈ આવજો, નકર ઠાલાવશું, કાંઈ વાંધો નહીં. એમ ગયા, રોંઢે સુધી આવ્યા, હાજર કર્યા, મારા રાજી થયા. બીજી સભા કરી, આમાં મંડી તેજ આવી ગયો. દીવો હોય ને, તેલ થઈ રહ્યું હોય તો વાટ ધીમે ધીમે બળતી હોય, અને તેલ નાખો તો હા હું શું સભામાં આવ્યા, બેઠા બધા વાત થઈ. જો મહારાજ કે તમે તો બધાય અમારે કહેવાથી બધા ફરી ગયા, હા આમ કરો તેમ કરો, પણ નિત્યાનંદ સ્વામી અમે કીધું છતાંય ભાઈ નથી તેમાંથી ડગ્યા નહીં, એ ફર્યા નહીં. જો એટલે સર્વોપરી નિશ્ચય કરવો તો નિત્યાનંદ સ્વામી જેવો કરવાનો. પછી હાર પહેરાવ્યો ગુલાબનો અને પછી ભેટા. જોયું?
બીજાને દેખાડવા માટે આ રત્ન કેવું છે ખબર ને એમ નિત્યાનંદ સ્વામી રત્ન કેવું છે જો આવા આવા આકાશમાં ટેકી દે, ભગવાનના અનંત કામ કરે એવા ભગવાન સ્વામિનારાયણે પોતાની સાથે એ અક્ષરધામ જ મુક્ત લેવા હતા. ત્યારે માયામાં એટલો માગ થયો છે. જો ગફર અંધારું કીધું ને, 10,000 સૂર્યનું તેજ એક દીવામાં એ ગાડીને કાગવે મૂક્યો ત્યારે ખાલી પતંગિયું હોય અને પાંખ ખુલે અને અવાજ કેવો છે, પ્રકાશ એવો છે. જો એવું માયાનું તમ ઘાટું છે. જો એમાં પ્રકાશ કર્યો જો. એટલે વાસના ટાળ્યાનું સમજો ને, કેમ ટળે? સાધનથી ટળે અને બીજું ઉપાસનાથી ટળે. સમજો ને, સાધન અને ઉપાસના બે સ્વામી બાપાએ બે સિદ્ધ કર્યા. સાધન સિદ્ધ કર્યું અને ઉપાસનાથી સિદ્ધ કર્યું. સ્વામી કે સાધન અને ઉપાસનાને ટક્કર થવા ન દેવી, અથડામણ થાય ને, ન થાય. જો સાધન સાધનનું કામ કરે, ઉપાસના ઉપાસના કામ કરે છે. સત્સંગમાં આવ્યા, 2 વર્ષ સાધુ રહ્યા, પછી જુનાગઢથી ઈવનગર પ્રાંતમાં વિજાપુર ત્યાં ગયા. પછી રોટલી છોડવી છે નથી છૂટે, તાવીથો કળશી ને હાણથી આ ત્રણ ભેગા હોય. એક અહીં કળશી હોય, અહીં તાવીથો હોય, આ બે હોય ને અહીંયા હાણસી હોય, બે ફાકડા હોય ને એથી બે હોય. એકમાં ત્રણ આવી જાય. એ કે સ્વામી કે ભૂલી ગયા. પછી પ્રાણમાંથી પાછા આવ્યા એક રાત રહીને, ત્યાં બાળમુ સ્વામી જમતા હતા. તે દી સ્વામીને નોમ હતી ઉપવાસ, એટલે સાધુ થયા ત્યારથી 30 વર્ષ સુધી 2 નોયમું, 2 એકાદશી અને પૂનમ અને અમા આ મહિનામાં 100 દિવસના 100 ઉપવાસ કરવાના. 100 તે બીજા હવે નોખા. 30 વર્ષ સુધી સ્વામી કે અમે ઉપવાસ કર્યા.
તેથી ઉપવાસ હતો, ઠાકોરને પગે લાગી સભામાં ગયા, સ્વામી ત્યાં ગયા ભંડારમાં પગે બેઠા દર્શન કર્યા. કેમ આ ભૂલી ગયો, લેવા ચાલો શું આવે આવ્યો. સ્વામી જમતા હતા ને પ્રસાદ દીધી પથ્થરની અને આ જતો. સ્વામી ઘણો વિચાર કર્યો કે જમી જઈએ, કાલ ઉપવાસ કરશું. સ્વામી કે કદાચ પાછી આ પ્રસાદી મળે કે ન મળે, એમ કરી અને પ્રસાદી જાણી અને જમી ગયા. બીજે દિવસે પાછો ઉપવાસ કર્યો. બે દી થયા ને ત્યાં કે સમાચાર સ્વામી ધામમાં આવી ગયા. મોટી મોણ ફરી, નાની મોણ ફરી, એ જોઈ સરસઈ, આ બધા ગામ. ત્યાં વાત સાંભળી આમ થયું. સ્વામી કે આપણને જરાય અફસોસ ન થયો. શા માટે? એની આજ્ઞામાં રહીને પ્રસાદ ખાધી ને એટલે તો ન લીધી હોત ને તો થઈ જશે. આ ઉપાસના કહેવાય. અને સાધન એક વખત ત્યાગુદા સ્વામી હતા, બીજા સંતો હતા, સ્વામી ભેગા હતા. જુનાગઢથી ઈવનગર ગયા, ઈવનગર ત્યાં રોકાણા, ત્યાંથી નવાગામ અને ત્યાંથી પછી ગયા થાણા પીપળી. હા, સ્વામી સાથે સંઘમાં કેટલા ભક્તો? 4 2 0 0 કેટલા થાય? હા, 200. સાંજે આવ્યા, કથા કરી બેઠા. એક ભગત સ્વામી કે હા સંતો આવ્યા છે, બધા આવ્યા છે, મારે માલપુરાની રસોઈ દેવી છે. સ્વામી કે ભગત એ બહુ કઠણ પડે, બીજું કે મોહનથાળ કરી દઈ, બીજું કરી દઈ. સ્વામી કયો આ રહેવા દો. ના ના, મારો સંકલ્પ છે આ ઘી. પછી ગયેલા ઘી મૂકી ગયો. તે મોટા ડબ્બા હતા ને ગોળા, પાણી ગોળા ભરે ને એમાં ઘી ભરતા. આ કરવું છે. સ્વામી કે ઠીક, હાલો. કથા કરી, નીમચેષ્ટા કરી અને પછી 12 વાગે કસોટો વાળી ચૂલો પેટાવ્યો. તવી આવડી જિંદગી હતી એ ઉતારી રાખ્યા સવાર સુધી. 10 વાગ્યા સુધી કર્યું. પછી પંક્તિ બધી જમાડ્યા. પછી સ્વામીએ નાહી ધોઈ પૂજા પાઠ કરી અને પછી ખડીઓ લઈને હાલતા થઈ ગયા જીમવાની. આ કહેવાય સાધન. ખબર પડી?
બેને સંમતિ આપી, સાધનને આશરો આપ્યો અને ઉપાસનાને આશરો આપ્યો. જો એમ સ્વામી ઘણી વાર વાત કરતા જો હવની હારે પૂજા કરી લીધી, પૂજા થઈ ગઈ અને હવે જમી લીધો ઓલાએ. સ્વામી પૂજા પાઠ કરી હવની હારે હાલતા થઈ ગયા. એટલે સ્વામી કે સાધન ઉપાસના એને ટસલ નહીં થવા દેવાની. સાધનવાળાને હોય કદાચ થોડું દબાવવો, ભાઈ તું આમાં હાલ, કદાચ ન આવે તો ન્યા રાખવાનો એને હો, પણ બીજા કરે પાછો નહીં પાડવાનો, તું સમજતો નથી, આમ કરતો એમ એમ એની સ્થિતિમાં રાખવાની અંગમાં, બીજું હું સમજ્યા ને? એટલે સ્વામી કે સાધન અને ઉપાસનાને ટસલ નહીં થવાની, ખબર ને? ટસલ ખબર ને? ટકરાટ એક બે હોય ને, મિત્ર હોય ને, એક બે હા ના ફેર પડી જાય, વાંધો ક્યાં પડે? હા નામાં. જો બાકી વાંધો ના હોય ક્યાંય. હા અને ના આ બે પડી ગઈ એટલે ત્યાંથી વાંધો પડે, બીજું કંઈ નહીં. જો અરે જગતની વાસના ઘટાડતો જાય અને ભગવાનની વાસના વધારે કરતા વિશેષ સમબુદ્ધિ થઈ જાય. સારો શબ્દ, નરસો શબ્દ, સારું રૂપ, સારા વંશ વિશે નરસા, આ બે સમાન બુદ્ધિ થઈ જાય. કેની થઈ? જનક રાજાને. હા, એમ કીધું ને, અડધું મારું સંદન શરીર તરવારથી કાપો, અડધા સંદનમાં શરીરમાં સંદન સરસું તો એમાં સરખું છે. સુખ દુઃખ, સ્ત્રી પર હાથ મૂકો અને અગ્નિ પર હાથ મૂકો ને બે સમાનતા છે. જો ઓલો ઠરે નહીં અને ઓલો બળે નહીં, જો સમાનતા કહેવાય છે. કેના થકી? મારા ગુરુ એવા પંચિક ઋષિ અને કૃપા થકી સાંખ્ય અને યોગ આ બે મતને મેં સિદ્ધ કર્યા છે. સાંખ્ય એટલે આપણું શરીર ખોટું, યોગ એટલે આમાં ભગવાનના ભક્તો છે એ બધું ભજન કરે, એને આપણે ગુણ લેવાનો. જો ગુણ લેવો ને એ યોગ કહેવાય. આપણી શરીરની ક્રિયા આપણે માટે બંધન કરતા છે. જો આપણે માટે બંધન કરતા છે. જો એટલે જેમ વાસના ટળે એમ એમ એકાંતિ થતો જાય. જો એટલે વાસના ટાળવાનું છે એ પ્રથમ 11મું છે અને સારંગપુરનું 5માં, એમાં પણ વાસના ટાળવાના ઘણા પ્રકારના સાધન ઉપાસના બતાવી છે. બોલો સહેજાનંદ.